આઈ આશાપુરા માડી મઢવાડી મારી માં.
કે કરણ, એટલે તારા જોડે વિમલ પડે હતી.
હા, વિમલ તો ખરી કે બુધાલાલ પડી મને હંતાડવા દે ને કે આપણા સાહેબ મારકું હે પાવ.
ઓય, આપણે તો મૂર્ખો બનાવે છે.
હવે મૂર્ખો તો મારા પપ્પાને બહુ ભાવે પાવ.
પેલી ભૂતાલા હંતા થાય હંતાડી હેડ.
હંતાડી હેડો.
એટલે તો લાકડી શું કરવા લાયો?
સાહેબ ને બાવા લાવ્યો છું.
આ સાહેબ ને બાવા શું કરવા લાયો પણ?
તો તમને ખબર હોય કે સાહેબ ને શિયાળો છે, શનિવાર છે, એટલે એમ તાપવા ના ચાલે.
ઓય, અને તું આ શું કરવા લાયો ફોન?
સાહેબ ના ફોડામ જેવા.
એટલે સાહેબ ને ભોળા ના કહેવાય.
એટલે તો તને ખબર નહીં પડતી હોય, સાહેબ ને સંતર ચાલુ છે, ઘરનું દહીં જોવે છે, દાથોડો મગાવ્યો તો કાલે.
ઓય, આપડે ઢોળા કૂટવા.
અ
અરે દરવાજો તો ખોલો.
એટલે મગન તો કેટલા મહિને ભણવા આવે હે?
ચાર મહિના આવ્યો.
તો તને તો એ ખબર પડે કે દરવાજો ઓમ ખુલે કે ઓમ. અને ચાર મહિને તમે આવ્યો અત્યારે
મને સપનું આવ્યું તો હું પાસ થઈ ગયો.
પાસ થઈ ગયો.
અ
સારું કહેવાય.
બધા
અલ્યા પણ હું નહીં લાયો.
એમ
અલ્યા હું થોડો મોડો ઊઠ્યો તો ને એટલે.
આપણે હું કોઈ કાર્ય કરું. હા, એટલે હું આ ખુરશી ઓમ કરી ઓમ પરથી કરું ને તો સાહેબ નું ચંચો હે.
ખુરશી ઉપર
ખુરશી આમ એટલે બધું ભૂલી જાય લે છે.
ખુરશી ઉપર. અ
સાહેબ એમ કરે કે ખુરશી પડતે છે તેમ કહેવાનું હો.
હારું.
વાયરો આવ્યો તો.
હા, સ્કૂલે તો આવી ગયો. હવે મારું બધું આટલો નાહાળી પાસ કરી રહ્યો હોત ને તો તો મારે બાઇક લાવવું છે. હવે આ કહેડા મારા બેટા મારાથી નથી થતા. હવે ચાલતું આવવું કે રસ્તે ને હવે સાયકલ અહીંયા પાર્કિંગ કરી નાખું ને પછી નહાળે ભણાવ આવી ગયો છે મારા બેટા. પછી નહાળીએ વળી કહે, સાહેબ તમે જ મોડા આવો છો ને અમન પાછા કહે તમે મોડા નહાળીઓ આવો છો, એવું મારા બેટા.
મારે પેલું થોડો લેટ પડી ગયો હતો, બાર તો વાગી ગયા.
સાહેબ ચાર ના આવે, તાપે બળી જાય, ખબર ના પડે. અને આપણે એમ કે વહેલા આવે ને મૂર્ખો બનાવશું.
આ તો સાહેબ ને મૂર્ખો બનાવો.
હા,
એ બંધા બંધા, એ સાહેબ સાહેબ બંધા.
Good morning sir.
Good morning sir.
બેસી જા, બેસી જાઓ,
Good morning teacher.
બેસી જા તું એ. અને આ ખુરશી કેને ઊંધી પાડી લે?
સાહેબ, વાયરો આયા તો પડી જી.
હા લે વાયરાનો પણ તમે વો ડૂબાઓ નતા બેઠા, તમે કેમ ના પડી ગયા?
અમે આયા નતા, એની પેલા પડી હતી.
એના પેલા સાહેબ પડી ગઈ હતી.
એના પેલા પડી હતી.
હા.
હોવે
લે છોકરા તું સીધી કરી નાખ. અલા કરી નાખો ને ગમે તે. પેલા છે ને તમે પ્રાર્થના કરી નાખો આપણે સરસ્વતી માની સારી.
લે વાતો બંધ કરો બધા.
ચૌદ તારીખે ઉત્તરાયણ આવશે,
તારીખે ઉત્તરાયણ
જાનો તારો બાબુ તને ચડાવશે.
જાનો તારો કબૂતર ચડાવશે.
એટલે આ પ્રાર્થના આવી હોય?
અરે સાહેબ, સાહેબ હવે આવડતી હતી અમન.
પ્રાર્થના તો માતાજીની હોય,
સાહેબ, હમણી ચૌદ તારીખે નવી આવી આવી પ્રાર્થના.
હા, સાહેબ પ્રાર્થના આવી છે.
તો તમને તો પેલી ઉત્તરાયણ આવે એટલે યાદ રહેતું હશે.
હા.
હા સાહેબ.
હા,
ચલો હવે એ બધું જવા દો. પ્રાર્થના તો હવે તમે નહીં આવડે, કારણ કે તમે સો મહિને આવો જ છો. તો હારી ગો આપણે સરસ્વતીમાં આપણે વિદ્યાલય આ ચોપડીને આપણે ભણતર સારું રહે.
સાહેબ, ભારત માતા દેવી સરસ્વતી,
પ્રાર્થના સારી ગો.
દેવી
દેવી સરસ્વતી, વંદે તારા બાળકો.
વંદે છે
હવે બાળકો આપણે છે ને એક સાથ ખડે હો.
સાહેબ, અમને એવું ના આવડે.
હમ, હવે મને ખબર પડી ગઈ હવે શું છે. ચલો એક સાથ હાથડ બમ, એક સાથ લપટ ફપટ. હવે છે ને રાષ્ટ્રગીત ચાલુ કરો.
લા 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 ના ડા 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 લા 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 તા પલ્લા મલે તુ તા તા મલા તા દ્રાવિડ ઉચ્ચલ બંગા વિજય ગંગા ગંગા.
અલ્યા મારા બેટા અરે બધા પોળા પોળા કેમ ઉભા છે? હું વિશ્રામ ભૂલી ગયો છું શું એવું લાગે છે. એક સાથ વિશ્રામ, એક સાથ હજર બમ. હવે રાષ્ટ્રગીત ચાલુ કરો.
જન ગણ અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સી ગુજરાત મરાઠા દ્રાવિડ ઉચ્ચલ.
ચલ બંગા દબ શુભ નામે લાગે, દબ શુભ આશીષ માગે, જાયે જવ જવ જાતા, જનગણ મંગલ અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા.
બસ હવે આવડે એક સાથ બેઠ જાઓ. અલ્યા તું ચેમ નહીં બેસતો લે?
સાહેબ, ડ્રેસ પહેરતો હતો તારનો વકો નો કરું છું.
હા, અલે તું ઠેઠથી વોકો છે કે ડ્રેસ પહેરે તારનો વોકો છે?
ડ્રેસ પહેર્યો તારનો.
એવું છે, મારે ચેક કરવું પડશે મારું બધું. અલ્યા તે બટન આ જે બુશર્ટ નું છે એ તે પેન્ટે વાંખી નાખી છે. કાઢ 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 કાઢ. હા હવે સીધો થાજે. હા જો કમ્પ્લીટ થઈ ગયો ને. હા હવે બે બટન વાંખીને બેસી જા. ગાંડા ને ગાંડા રે આવા ઠોઠના ઠોઠ. હવે છે ને આપણે હાજરી પૂરવાની છે, કેટલા આયા છે ને કેટલા ગેરહાજર છે, બરોબર? હવે આપણે હાજરી પૂરું. પહેલા નંબરમાં છે બક્કો.
સાહેબ, મને પકો તકલીફ તો રહેવાની.
પણ બકા તને તકલીફ છે એવું લાગે, બે હાથ
બરો બરો સાહેબ, હાથ ધોવાય છે.
અલે આવા નવા ઠોઠ ક્યાં સુધી રહેવો, બેસ જા. ચલો ભાઈ કવે,
કવિ ગેરહાજર નથી.
એ તો દેખાય છે તું હાજર જ છે, બેસી જા. ચલો ભાઈ સોનુ,
સોનુ તાલ મારા ઉપર ભરોસો નહીં ગયા નહીં ગયા.
એટલે તમને છે કે સમજા, બેસી જા ભાઈ. ચલો ભાઈ કૌશિક
Yes sir.
બેસી જા. ચલો ભાઈ દેવા
Yes sir.
બેસી જા. બોલ ભાઈ છગન,
સગન ઘેર હાજર છે સાહેબ.
અરે દેખાય રહ્યો બધા,
સગન ઘેર હાજર.
આ બેસી જા હેડ, એ ગાંડો જ લાગે. ભાઈ મગન,
યસ ટીચર.
એટલે હું ટીચર દેખાવ છો?
એ સાહેબ એમ ના કરે, મારા કાકાને કહેતા પાછા
એટલે તાર કાકા ચો કહેવાનું, હું ટીચર દેખાવ, હું તો શિક્ષક છું.
એટલે તો લાગો છે એ બૂટ પહેરીને આયા છોડીએ ને.
ના બૂટ તો જા છોડીએ ના નહીં, આ હમણાં જ લીધા એ નવા મારા હારે લઈ આલ્યા હતા. બે જા.
આ તો રાખ રાખો સાહેબ.
ચલો હવે આપણે છોકરો શું છે કે એક નાટક કરવાનું છે. નિશાળીઓ, હવે હું તમને એક એક પ્રશ્ન પૂછું, તમે મને એનો જવાબ આપજો, બરોબર? રેડી છો?
હા, રેડી.
તો પેલો નંબર છે આપણે બક્કો.
સાહેબ, મારું નામ બકો નહીં, મારું નામ ચકો.
એટલે હમણાં તો બક્કો બક્કો તો ચકો, હવે બોલ કક્કો.
કક્કો.
અલા કક્કો બોલવાનું કીધું છે.
કક્કો.
અલા કક્કો બેસી જા. ચલ ભાઈ કવે.
સાહેબ.
હા અલ્યા તારે અત્યારે જ તાકડો છો છે
સાહેબ, ઓનું કોઈ ના હોય, આ તો એક કલાકમાં ને એક કલાકમાં આવે.
એવું છે?
હો.
જા નીકળ જઈને આય, ફટાફટ આવજે. ચલો ભાઈ સોનુ.
બેવફા તને દિલથી સલામ દૂરથી સલામ, દૂરથી
દૂરથી સલામ, દૂરથી સલામ,
દૂરથી સલામ, દૂરથી
સલામ, સલામ.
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 અલ્યા તમે આ શું કહો છો? મને તો માથું ચડી ગયું છે. એ ગધેડા, તને ગીત ગાવાનું નતું કીધું, કવિતા ગાવાનું કીધું તો.
સાહેબ, મને કવિતા ગાતા તો આવડતું જ નથી.
તો બેહી જા ગધેડા. ચાલ મગન, તો કવિતા ગા.
સાહેબ, કવિતા નહીં ક્યાં, કવિતા માર માસી નામ હે.
અલ્યા પણ તાર માસીનું નામ એને કવિતાને નાને હું લેવા દેવા?
કવિતા કહું
કવિતા હારી ગા, તાર માસીનું નથી ગાવાનું, તારે કવિતા ગાવાની. આપણે હાલમાં નહીં, ચોપડીમાં આવે એની.
સાહેબ, કોક યાદ કરાવો કે કવિતા થોડી.
અલ્યા
હા, યાદ આવી.
અલા પેલી
એક બિલાડી જાડી, માસ્તર પહેરી સાડી, બિલાડી ગઈ ફરવા, તળાવમાં આયો માસ્તર, બિલાડીનો શેડો છૂટી ગયો, માસ્તર બિલાડીને ખાઈ ગયો.
અલા અલ્યા એવી ક્યાં ગાવાની હતી? માસ્ટર ને વળી બિલાડી ખાઈ જાય.
સાહેબ એમ નહીં બોલ્યો, માસ્ટર બિલાડીને ખાઈ ગયો એમ બોલ્યો.
હા,
બે ચાર કાઢી દે મન્યારી.
આ કવિતા હે સાહેબ.
હા બે યાર.
આઈ સાહેબ, તમે કોક કહો તો છો.
ચાલ છગન, તું બધા
બોલો સાહેબ, શું કરવાનું મારે?
તો કોક બારકડી કે એકા બેકા ગમે તે એકડી બેકડી આવડતી જ બોલ.
એકડે મેં નહીં દસ.
સમજા?
સાહેબ મને આવડે એકડી.
આટલે ઉભો રે, આટલે અંગૂઠા પકડ, તું મુર્ગો બનાલ.
સાહેબ મને એકડી આવડે.
તો ગા એકડી તો બોલ, ગાવાનું નહીં.
એક, બે, દસ, વીસ.
હમ ડાયરેક્ટ શોર્ટકટમાં પતી ગયું.
હા સાહેબ, એટલે આવડે. મારા કાકા મને કે આટલું બોલવાનું, બીજું કોઈ ના બોલવાનું.
બસ લીટી ગાળેલી મોઢા મોઢે એમ કે આટલું જ બોલવાનું.
હા સાહેબ, મારા કાકા એટલે મને.
બે જા ગધેડા, તું એ પેલે જાય
સાહેબ, મને આવડે એકલી.
તો બે જા હવે. અલા તું તું ચમ મોડો આયો?
સાહેબ,
આ બાજુ આઈ જા. મોડો કેમ આયો તું?
સાહેબ, આ કરવા ગયો તો.
હા હા, તો મોડું કેમ કર્યું? આ કરતા કેટલી વાર? અલે યાર કવિ, તારે કેમ મોડું થયું?
સાહેબ, માર બહેન માર કાકો લડાતા હતા,
હા, એટલે તારે હું લેવા દે? તાર તો નહાળમાં આવવું પડે કે
પણ સંપલથી લડાતા હતા. સંપલ મૂક્યા પછી હું આવ્યો.
એવું છે? ઝઘડો પટ્યો, ચંપલ તારે લઈને લડાતા હતા એટલે ઝઘડો પટ્યો, ચંપલ ભાઈ મૂકીને તું આવ્યો.
હઅ હઅ.
બેસી જાય ગધેડા તું. હવે મારો બેટો આખા નહાળિયામાંથી ખાલી આ કૌશિક એકલો એકો છે ભણવામાં.
એ સાહેબ, કાળી નો કે તોળી નો?
હા લ્યા, કાળી નો કે ધોળી નો એ તો ખબર નહીં, પણ તું નક્કી ફૂલી નો છે. બધા દાંત કાઢવાની જરૂર નથી.
એ સાહેબ, બુદ્ધ ફૂલીને એક પાછો પોતે વીકો છું.
હા, એ એક તો એક જ છે ને. તો હવે છે ને તમે હવે જાઓ,
હા,
સાહેબ,
હવે કાલે તમે આવી જાજો ટાઈમસર.
હારું
સારું.
હા સાહેબ.
હારું.
જાઓ તાર. હો
સાહેબ, હું કાલે નહીં આવું.
ના હોય કઈ ને, પણ તું પછી પમ દિવસે આવજે. જા.
ના સાહેબ, પણ આ તમારે ભેંસ આ થઈ રહી છે એટલે હું નહીં આવું.
હારું.
અરે અરે, તારે.
હા.